પાટણ ખાતે ભાદરવા સુદ તેરસના દિવસે સિદ્ધિ સરોવરને કિનારે સંત કહારનાથનો ભવ્ય લોકમેળો યોજાયો હતો. રેલવે સ્ટેશનથી જાહેર માર્ગો થઈને સંતની શોભાયાત્રા નીકળી હતી. તેમજ સાધુ સંતો, શ્રદ્ધાળુ ભાઈ બહેનો ગુજરાત રાજ્યમાંથી આવ્યા હતા અને સિદ્ધિ સરોવરને કિનારે સંત કહારનાથની જીવંત સમાધિએ શોભાયાત્રા પહોંચી હતી. ત્યારબાદ ફૂલ, પુષ્પ તેમજ અબીલ ગુલાલ સુરો સાથે ભાદરવા સુદ તેરસના દિવસે રાજ્યભરમાંથી નેજા લઈને આવવાનું વિશેષ મહત્વ છે. સંતની સમાધિ મંદિર પરિસરમાં ભંડારાનો કાર્યક્રમ યોજાયો હતો. રાત્રિ દરમિયાન સંતવાણી અને સંતનો પાઠ યોજાયો હતો. આશરે પાંચસો વર્ષ પહેલા સંત કહારનાથ ભગવાને સિદ્ધિ સરોવરના કિનારે જીવતા સમાધિ લીધી હતી, ત્યારથી ત્યાં મોટો મેળો ભરાય છે. વાત કરીએ તો અમદાવાદના ચમનપુરાથી દેવી પૂજકના સમાજ દ્વારા નેજુ પહેલા ચઢાવાય છે, પછી બીજા અનેક નેજાઓ ચઢાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે તેવું દેવી પૂજક સમાજના દ્વારા જણાવવામાં આવે છે. તેમજ ભાદરવી તેરસના દિવસે મોટો મેળો પણ ભરાય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મેળાનું મહત્વ દેવી પૂજક સમાજનું ખૂબ જ માનવામાં આવે છે. Bureau office Jayantibhai Thakkar.
થઈ ગયું ચાલુ, બોલો.
હેલો, અમે અમદ ચમનપુરા અસારવા અમદાવાદથી સંત શ્રી કહારનાથ મંડળના આગેવાનો બોલીએ છીએ કે અમારા ચમનપુરાથી નેજો નીકળી અસારવા અમદાવાદના અંદર નેજો ફેરવી ભાદરવા સુદ બારસના દિવસે અને તેરસના દિવસે સવારે અહીંયા આગળ પાટણથી રેલવે સ્ટેશનથી શોભાયાત્રા કરી અને મંદિરે અમે પહોંચાડીએ છીએ અને ત્યાં આગળ કાયદેસર મોટો મેળો ભરાય છે અને ગામે ગામની ધજાઓ આવે છે અને ગામના ગામે ગામના માણસો ત્યાં આગળ દર્શન આવે છે. ભાદરવા સુદ તેરસના દિવસે સાંજે છ વાગ્યા પછી મેળો ચાલુ થઈ જાય છે. ત્યાં આગળ ભજન કીર્તન ભંડારાની તમામ વ્યવસ્થાઓ અમારે ગોઠવાયેલી છે. તે અમે અમદાવાદથી બધા બસોથી પાંચસો ભાઈઓ કારનાથ મહારાજનો નેજો લઈને આવે છે. પ્રથમ નેજો કારનાથ મહારાજનો અમદાવાદનો ચડે, તે પછી બધી ધજાઓ ચડે છે. અમે અમદાવાદથી ભાઈઓ આવેલા છીએ.
આપનું નામ શું છે?
બોલો કારનાથ મહારાજ કી. મારું નામ કિરણભાઈ સકરાભાઈ ભગતવાળા છે. કારનાથ સંતના કુળ કુળના સેવકો અમે છીએ ને અમે ભક્તિભાવના અંદર દર વર્ષે આવીએ છીએ. કારનાથ દાદાની સેવામાં દર વર્ષે આવીએ છીએ અહીંયા આગળ.